હે ફરસીધારી ફરસીધારી દેવ મારા પરશુરામ દાદા, હે ફરસીધારી દેવ મારા પરશુરામ દાદા, પરશુરામ દાદા.
આમ આવા દેજો એટલે ઉપર ઉપર ચડી જજો.
હે ફરસીધારી ફરસીધારી દેવ મારા પરશુરામ દાદા, હે ફરસીધારી દેવ મારા પરશુરામ દાદા, પરશુરામ દાદા.
જે એક ભવ્યથી ભવ્ય પરશુરામ જયંતિના જન્મોત્સવનું ઉજવણી કરવામાં આવી છે, ત્યારે તમામ બ્રહ્મદેવો, મોરબી જિલ્લાની તમામ બાપો, તમામ આગેવાનો, હોદ્દેદારો હાજર રહ્યા છે અને શોભાયાત્રાનું આયોજન કર્યું છે. આ જ રીતે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે અને પરશુરામ જન્મ જન્મોત્સવની તમામ ભારતભર અને ગુજરાતભરના તમામ ભૂદેવોને હું શુભેચ્છા પાઠવું છું. આભાર.